મિત્રો, જય સુરાપુરા દાદા. સુરાપુરા ધામ ભોળાદ ભાલ અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું અનેરું સ્થાન બન્યું છે. આજે ગુજરાતના જ નહીં પરંતુ દેશ વિદેશના ખૂણે ખૂણેથી અઢારે વર્ણના લોકો શ્રદ્ધા રાખીને દાદાના દર્શને ભોળાદ આવે છે. કારણ કે કોઈ પણ જાતના કોઈ ખર્ચ કે પૈસા વગર દાદા બધાની મનોકામના પૂર્ણ કરે છે અને ધાર્યા કામ કરે છે. તો મિત્રો, શું એ ઇતિહાસ હતો વીર રાજાજી દાદા અને વીર તેજાજી દાદાનો, એ પણ આપણે આજે અહીં જાણીશું. એ પહેલા મિત્રો, સુરાપુરા શા માટે કહેવામાં આવે છે એની વાત કરીએ તો કોઈ અન્યના જીવન માટે, જેમ કે બેન, દીકરી, ગાયો માટે ખપી જનારા યોદ્ધાઓ, જેને આપણે સૌ કોઈ સુરાપુરાના નામથી ઓળખીએ છીએ અને એમની યાદમાં જે પાળિયા બન્યા હોય એમને સુરાપુરાના પાળિયા કહેવામાં આવે છે. સુરવીરનું મરણ અને જીવન બંને પ્રેરણાદાયક હોય છે. મિત્રો, વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ના ભૂલતા. સુરાપુરા દાદા ભોળાદનો ઇતિહાસ તો 900 વર્ષ જૂનો છે. 900 વર્ષ પહેલા ક્ષત્રિય કુળના ચૌહાણ પરિવારના બંને ભાઈઓ વીર રાજાજી અને વીર તેજાજી ચારણ જગદંબા ચારણ દીકરીબાના વેલડા બચાવવા માટે ધીંગાણે ચડ્યા હતા. વીર રાજાજી અને વીર તેજાજી એમના પિતા વિક્રમજી શિવસંગજી તથા માતા ગંગાબા હતા. ચૌહાણ કુળના બંને ભાઈઓ ધીંગાણામાં 17 નરાધમોને વેતરી નાખ્યા હતા, પણ પીઠ પાછળ ઘા થયો હતો, દગો થયો હતો. નહીં તો સામી સાતીએ પાછા પડે એ આ ચૌહાણના વીર રાજાજી અને તેજાજીનો હોય વાલા. પાછળ ઘા થયો હતો ત્યારે તે દી માથડા કપાણા હતા, પણ ધડ લડ્યા હતા. એ માથા વગરના ધડ સાથે પણ વિધર્મી જીતી ન શકે હો વાલા. પણ ધડને અભડાવવામાં આવ્યું. વિધર્મીઓ દ્વારા મદિરા ગળીના છાંટણા નાખવામાં આવ્યા હતા અને આ સુરવીરે પોતાનું માથું મહાદેવના શરણમાં મૂકીને ધર્મ માટે શહીદી વહોરી લીધી અને મહાદેવના શરણમાં મહાન થઈ ગયા હતા. ધર્મની રક્ષા માટે નાત જાતના ભેદ કર્યા વગર, પોતાના સંતાન પરિવારની પરવા કર્યા વગર, જગતની મોહમાયાને પળવારમાં ખંખેરી પોતાના શીશ મહાદેવના શરણે ધરી દીધા હોય એ આજે 900 વર્ષ પછી પણ પોતાના મહાન કર્મથી જાગૃત થઈને પૂજાય છે, જેનામાં દેવ અંશ રહેલો છે. એ ખાંભીઓ આજે સુરાપુરા દાદા કહેવાય છે. જગતની જીવતા સેવા કરવાના ઓરતા અધૂરા રહી ગયા હોય એમ દાદા આજે પાળિયા થઈ તે સમાજને, જગતને સાચા માર્ગે દોરી રહ્યા છે. વીર રાજાજી અને વીર તેજાજી દાદાની ઉંમર લગભગ 27 વર્ષ આસપાસ હશે. હજી તો જિંદગી જીવવાની શરૂઆત હશે ત્યાં તો એમને આવડું મોટું બલિદાન આપ્યું, ધર્મની રક્ષા માટે શહીદ થયા. બારોટજીના ચોપડે પણ આ ઇતિહાસનો ઉલ્લેખ જોવા મળે છે. ભોળાદમાં danbhabapu નિમિત્ત છે અને દાદાની સેવા કરે છે, ધર્મની સેવા કરે છે. ભોળાદમાં અઢારે વર્ણના લોકો આવે છે અને દાદા સર્વેની મનોકામના પૂર્ણ કરે છે.
ભોળાદમાં danbhabapu 18 વર્ણના લોકોને ભોજન પણ કરાવે છે. ત્યાં અન્ન ક્ષેત્ર પણ શરૂ જ હોય છે. 24 કલાક ચા પાણીની વ્યવસ્થા હોય છે. કહેવાય છે ને કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, એ કહેવતને danbhabapu પુરવાર કરે છે. danbhabapu પોતે નોકરી કરે છે અને એક પણ રૂપિયો કોઈનો લેતા નથી. નિસ્વાર્થ ભાવે સેવા કરે છે દાદાની. કોઈ પણ પ્રકારની ભેટ કે પૈસા ત્યાં લેવામાં આવતા નથી. ત્યાં મંદિરમાં તેજાજી દાદાનો પાળિયો છે અને રાજાજી દાદાનો ફોટો છે, કેમ કે રાજાજી દાદાનો પાળિયો ત્યાંથી 7થી 9 કિલોમીટર દૂર આવેલો છે. કોઈ નાત જાતના ભેદભાવ વગર દાદા બધાનું કામ કરે છે અને 18 વર્ણના લોકો દાદાના દર્શને આવે છે. અને danbhabapu પોતે કહે છે કે જો કોઈનો વારો ના આવે તો મૂંઝાવું નહીં, Bholad દર્શન કરી જવા અને દાદાના નામની 2 અગરબત્તી કરવી તો પણ કામ થઈ જશે અને દાદા સર્વની મનોકામના પૂર્ણ કરશે. આમ Bholad ભાલની ધરતી પર એ સુરવીરોના અનેક ચમત્કારો અને પરચા છે. તો એવા વીર રાજાજી અને વીર તેજાજી દાદાની જય. એ સુરવીરોના બલિદાન અમર રહે. દાદા બધા દુખિયાના દુઃખ દૂર કરે. તો મિત્રો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખવાનું ના ભૂલતા. જય સુરાપુરાધામ ભોળાદ.